સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે એ જ વેરાયટીમાં મેં તમને જેમ કીધું એમ કે આપણે આવીને ડાયરેક્ટ માલ આવ્યો, ડાયરેક્ટ સેલ કર્યો. પુષ્કળ માલ આવી ગયો છે આપણે અને બધી જ સાડીમાં આપણે સેલ કર્યો છે. આપણે બે ત્રણ દિવસ એક ધારા આપણે આ બધા વિડીયા ઉતારીએ તો બહેનોને જે પણ સાડી જોતી હોય એ લઈ લઈએ, કેમ કે એક વિડીયામાં પર્પલ કલર છે, જાંબલી કલર, બ્લાઉઝ આવશે, પાલવ નથી. આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં જાંબલી કલરમાં સાડી આવશે. મારા વિડીયોમાં નીચે કોમેન્ટ હતી કે ને કે તમે રામા કલરની સાડી ખોલીને બતાવો. મેં રામા કલરની સાડી ખોલીને પણ બતાવી છે. જેને પણ કમેન્ટ કરી છે એ મારા નંબરમાં નીચે વોટ્સએપ કરી અને ફોટા મોકલી શકે, અથવા એના માટે થઈને આજે મેં ફરી પાછી રામા કલરની સાડી ખોલીને બતાવું છું. આ રામા કલરની સાડી છે, આ રીતના આખે આખી આવશે. જે મેં વિડીયામાં પણ ખોલી હતી, છતાં પણ ન બતાણી હોય કોઈ પણ બહેનોને, તો આપણે આજે કોમેન્ટ છે એના હિસાબે આપણે આજે ફરીથી ખોલીને બતાવી દઈએ. ને બ્લાઉઝ પાલવ પણ છે, આપણે એનું બ્લાઉઝ છે ને આપણે એનો પાલવ છે. જો આ રામા કલરની સાડી છે, જે મારા કાલના વિડીયાની હતી, એ આપણે આજે એક બેને કોમેન્ટ કરીને કીધું છે કે રામા કલરની સાડી ખોલીને બતાવો. મેં કાલે આખી સાડી ખોલીને બતાવેલી છે, પણ કદાચ સરખી ન દેખાણી હોય તો કાંઈ વાંધો નહીં, આપણે આજે ફરી પાછી એને ખોલી નાખી. કોઈ પણ સાડી લ્યો, આ બધીનો સાડીનો ભાવ માત્ર બસો રૂપિયા જ છે. મલ્ટી કલરમાં આવશે, પાલવ બ્લાઉઝ બેય છે. ચાર્યો પાલવ, ઘણા બધા બહેનોને પાલવ જોતો હોય. આ મલ્ટી કલરમાં છે, જો આ રીતના આવશે, મરૂન ને ગુલાબી બે કલરમાં. પોચું આવશે, કૂણું કાપડ આવશે એકદમ. લીલા કલરની છે, ગાળા બોર્ડર ટાઈપમાં, બહુ મસ્ત છે. ગાળો બોર્ડર આવશે, પણ ગાળા બોર્ડરમાં વચ્ચે ફ્લાવર આવશે ને ઉપર ને નીચે ડિઝાઇન આવશે. બીજો કટકો ખોલી નાખીએ. એકદમ ઘાટો ઝેરી લીલો કલર, મહેંદી ઘાટો આવે ને એ છે. પાલવ નથી, એકદમ બહુ મસ્ત કલર છે. ઘણી બધી સાડીમાં પાલવ નથી આવ્યા.
આ પણ એવી રીતના મલ્ટી કલરમાં છે, વચ્ચે ગ્રીન અને નીચે શેવાળીઓ પોપટી કલર આવશે. પાલવ આવશે, બ્લાઉઝ પણ છે. આ બ્લાઉઝ, આ પાલવ, સાંધો કરેલો કમ્પ્લીટ, તો પણ બસો જ રૂપિયા. કેમ કે મેં પણ અત્યારે ખોલી છે, મને નહોતી ખબર. તો આ રીતના આવશે, વચ્ચે સાંધો આવી ગયો, સાંધો વયો જાહે તમારે પાટલીમાં, સાંધો કરેલો કમ્પ્લીટ છે. તો તમારે ખાલી છેડા ઓટવાના જ રહેશે. આ એનો પાલવ છે ને બ્લાઉઝ છે. એટલે સેમ એનો બીજો પણ કલર છે, એમાં તો મને તો નથી ખબર, સાંધો ખોલી નાખીએ, પાલવ છે કે નહીં એ જોવા માટે જ આપણે બીજું પીસ ખોલીએ. એમાં બે કલર છે, એના વચ્ચેના ફૂલમાં નાના ફૂલમાં થોડોક ફેર આવશે. આપણે એમાં પણ પાલવ બ્લાઉઝ છે. જો આ રહ્યું, બહુ મસ્ત કલર છે. આમાં સાંધો કરેલો નથી. જે પણ બહેનોને જલ્દી જોતી હોય ને તે સાંધો કરેલો જ આવશે. એમાં ઉપરથી જ તે કરા લઈ લેજો. તો આપણે મેસેજ કરીને કહેજો કે સાંધો કરેલ સાડી જોઈએ છે. પછી બીજા બેન આપણે સાંધા વગરની લઈ લેશે, કેમ કે એક સરખી બે છે. મજંટા રામા બ્લુ કલર છે, રામા કલરની navy blue, navy blue colour છે. બ્લુ કલરનું બ્લાઉઝ છે, એનું જ આપણે સરસ બ્લાઉઝ છે ને આમાં પાલવ નથી ને એકદમ મસ્ત ઝીણી વેલ વેલ ટાઈપમાં ડિઝાઇન આવી છે. સરસ મસ્ત કલરને મસ્ત સાડી છે. લગભગ આ વેરાયટી જે આવી છે ફ્લાવરમાં, ગ્રીનમાં, બહુ કલરમાં આવી છે. પીળા કલરમાં છે, દરબારી ટાઈપ લાગે એકદમ. લીલા કલરમાં કે બ્લાઉઝ હોય લાલ લીલામાં તો પણ સરસ લાગે. પીળા કલરમાં સાડી છે, એ પણ એકદમ બહુ મસ્ત છે, પાલવ નથી. અને લીલા કલરના ફૂલવાળી આ છ વડિયારી કલરમાં ફ્લાવર પ્રિન્ટ છે, જાંબલી બુટામાં પ્રિન્ટેડ છે. બહુ મસ્ત કલર ને બહુ મસ્ત વેરાયટી છે. સાડી બધી મારા તો હાથમાં છે એટલે હું કહું બધી સાડી બહુ મસ્ત છે, એક જોતામાં ગમી જાય. પણ અમુક સાડીમાં જ પાલવ આવ્યા છે, અમુક સાડીમાં પાલવ નથી આવ્યા. જો આ રહી કેટલો ફાઇન કલર છે અને એમાં જ આપણે એનું સેમ બ્લાઉઝ પણ છે. જો આ રહ્યું. તો નીચે આપેલા નંબર આપણા કોન્ટેક નંબર છે, તો જલ્દીથી એ ઓર્ડર બુક કરો અને નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, તો તમે સ્ક્રીનશોટ લઈને એમાં મોકલો અથવા તો તમે પહેલી, બીજી, ત્રીજી, ચોથી એમ સાડી ગણીને કહેશો તો પણ હાલશે. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.